Hello guys, good morning, જય શ્રી રામ. તો ચલો, 4 વાગી જશે. સલીમ થઈ ગયો રનિંગ માટે રેડી. હા, લઈ લો. તો ચલો, રાજુભાઈ ઉઠી ગયા, તો જઈએ ગ્રાઉન્ડ ઉપર અને પછી સલીમની તાકાત જોઈ લઈએ. તો ચલો, ગ્રાઉન્ડમાં જઈને મળીએ. Bye bye. તો હેલો ગાઈસ, હોટલમાંથી હેડે છીએ ગ્રાઉન્ડમાં જવા માટે. ચલો મળીએ. શું તો ચલો જઈએ, સલીમને બે જણા લિફ્ટમાં જતા રહીએ. તો ચલો, લિફ્ટમાં હેડે ગે બોય. સલીમ પોકી એટલી વાર થશે. ચલો, બ્લોગમાં બન્યા રહેજો. તો આપણો પહોંચી ગયા છે નરોડા SRP ground. તો ચલો, સલીમ દોડવાનું કે સલીમ, બેસ્ટ ઓફ લક. તો સલીમ દોડવા માટે રેડી થઈ ગયો છે અને ચલો, પાસ થાય એવી આપણી શુભકામનાઓ છે. તો ચલો, દોડો તો સર પણ તો એ તો ગાઈસ, બ્લોગમાં બને રહેજો. આજે આજના માહોલ બધા સલીમનું પાસ. ચલો, આપણે વર્તા વિડીયો બતાવીએ. ચલો, હેલો ગાઈસ, સલીમનું ગ્રાઉન્ડમાં ઉતારીને હવે ફરવા માટે અમદાવાદ સિટીમાં. તો જો, આ છે આખું અમદાવાદનું મોર્નિંગ. મોર્નિંગ કેટલા વાગે? 4:30. તો જો, આ ઠક્કર એક્સપ્રેસ એપ્રોચ રોડ છે, બીઆરટીએસ બસ સ્ટેન્ડ લાગે છે. જોઈ લો, મોર્નિંગ મોર્નિંગ વ્યૂ જો ખાલી. હા, લે ચલાવે છે. ચલો, પાસ થઈ ગયા ને? હા, કોંગ્રેચ્યુલેશન. હા, બરોબર. ચલો તો ચલો, તમારે સલીમ પાસ થઈ જાય ભાઈ. આ કેન્ડિડેટ વાત જોઈ રહ્યા છીએ. તો મારે સલીમ પાસ થઈ ગયો ભાઈ.
પણ જો થયું, અમે 10 જણા હતા ને એ.
તો હેલો ગાઈઝ, તો સલીમ પાસ થઈ ગયો છે અમને. તો અમે ઘર બાજુ પ્રસ્થાન કર્યું છે. તો જુઓ, લગભગ 9:30 થઈ ગયા છે. ટોલ ટેક્સ કર આવી ગયા છે નજીક. રાજુભાઈ ગાડી ચલાવશે, આપણે આગળ બેસી ગયા છીએ કંડક્ટર થઈને. તો મોર્નિંગ મોર્નિંગમાં ટ્રાફિક બી બહુ હતું. અમદાવાદના ફ્લેટ જુઓ. ચલો, ટોલ ટેક્સ આવી ગયું. રાજુભાઈ ગાડી ચલાવશે, પાસે બધી કંપની બેઠી છે.
સલીમ બાજુ બેઠા છે, કુંવરજી બેઠા છે, પાછળ લાલજી બેઠા છે. જો અમે આગળ બેઠા છીએ. તો ચલો, ગાંધીનગર રોડ ઉપર ચડી ગયા છીએ. હા, જય મહાદેવ. મહાદેવની મૂર્તિ મેં ગાડીમાં બિહારી છે. તો જો બ્લોગમાં બને રહેજો. ચલો, ઘેર જઈને મળીએ. ચલો, તો આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ અમરાવતી ભજીયા હાઉસમાં. તો ચલો, નાસ્તો કરી લઈએ. ચલો, આપણે બદલી બીજી હોટલમાં તમે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. જુઓ, અંબિકા ભજીયા હાઉસમાં. તો ચલો, નાસ્તો કરીને હેડ્યા છીએ. તો ઘેર પહોંચીને બ્લોગમાં બન્યા રહેજો. ચલો, અમે આયા સલીમના ખેતરમાં. એ પાસ થઈ ગયો તો દર્શન કરવા આવ્યો ગોગા મારે. પેલી બાજુના બધા ખેતર લેવાનું છે. આ ટ્યુબવેલ લેવાનું જ છે. ચલો ગાઈસ, તો ફાઇનલી વિસનગર આવી ગયા. ચલો, અહીં પોણી મૂક્યું, એમ કે સલીમ દોડમાં દોડમાં બી નાયા નતા, તે પોણી મૂકી દીધું. તો ચલો, નહીં લઈએ, નહીં પછી જઈએ લાઇબ્રેરી. બોલવાનું તો હું નહીં. <laughs> તો હેલો ગાઈઝ, આ મારી વિસનગરની ઉત્તરાયણ જો. ખાલી પતંગ લેવા હોય તોય, દોરી લેવી હોય તોય, અને ડોસા બાગમાં બેહવું હોય ને તોય. જો, <laughs> આ તો હજી ખાલી ટેલર જ છે, પિક્ચર તો હજી કાલ જ થશે. કાલ પબ્લિક પબ્લિક, નાઇટ શો જોરદાર નહીં વાતો. વાઘેલા, હું નામ છે એવાનું?
જયદેવસિંહ વાઘેલા બાપુ.
બાપુ. તો હેલો ગાઈઝ, અમે જમવાનું મંગાવી દીધું છે ત્રણ ડીશો પંજાબી. રાહુલ, જયુ અને ચામુંડા ધાબામાં આવી ગયા છે રીંગણા. તો તાર મમ્મીને હેપી બર્થડે.
હવે thank you છેલ્લી સરસ.
બાબુ, તમે લેટ આવ્યો એટલે.
તો તમારે આપવું ના પડે હમું.
બાબુ, હું ખાધું તી? અને ચો ચો જઈને આવી તું?
હાલ ઉઠ્યો છે બસમાંથી.
એવું બાબુ, હાલ ઉઠ્યો?
તો લેડો બે.
હાલ વેડો ઘેર લઈ જાઓ હો, લેવડો ઘેર. બર્થડે પાર્ટી પકોડી જ લેવાની? તો બર્થડેમાં પકોડી જ ખાવાની, બીજું
હજી તો હજી પાર્ટી બાકી હે ને.
તો ચલો, પકોડી ખાઈ લઈએ.
ગૂગલ પે હમ વકારા પૈસા.
કરતો પણ થયા નહીં એટલે બધું. તો ચલો બાબુ, તાર મમ્મીને હેપી બર્થડે હેપી બર્થડે કીધું તું?
હવે thank you તાર પપ્પા બે આખા દાડાનું સમજી જતો.
બાબુ, હેપી બર્થડે કીધું તો મમ્મી?
નથી કીધું, બબુને તો ખબર જ નહીં.
બાબુ, ખબર નહીં તને? હા, તો ચલો, આ જીવન થોડું કોક દાળ બાટી બાર બાટી ખવડાવી દઈએ એટલે ખુશ થઈ જાય. તો ચલો, બ્લોગમાં બને રહેજો. ચલો, હવે બાપુ તો એ મમ્મા ત્યાંથી બપોરે લાવી છે ને તે ઠોકમ ઠોક ચાલુ કરી છે.
બબુ તો નેચા ગંધાતું.
ગંધી કરે છે, ગંધી છે આ તો એક નંબરની હો. તો એની મમ્મી સોલિયા લે છે ને એ ખાય છે. બર્થડે છે તો બાપરે ખુશ નહીં. હું ખુશ છું. <laughs> એ વિડીયો જોતો હતી? મને 99% પણ હું ખુશ છું. તો આ બાજુ ચા બની ગયો, આ ચા દૂધ બની ગયું, હું ખુશ છું. હા, છોકરા તૈયાર થયો?
વાળી લેગી મેં કીધું.
તો ચલો, ઓનો બર્થડે છે તે એમ કેવું પાવભાજી ખાવી તો હું કરો આજે તને મન કાઠું કરીને દાળ ભાજી ભાજી ખાઈ લઈએ.
મન કાઢું દરેક ના લાગે મન.
હા હેડો, તો ચલો, અમે થઈ ગયા છીએ રેડી. મેં તો આમ બતાવ. ચલો, રેડી થઈ ગયા, ચલો જઈએ.
હેતા પપ્પા પાસે.
તાર મમ્મીનો બર્થડે ને બાબુ તો ખાવા બેસી દે ભાઈ. એ તો કેવું છે? શું ખાવું? ચલો ચલો, અને પાવભાજી આવી છે, ચાલુ કરી દીધું રીતુ બે હોય તો. અને હમણાં પુલાવ તો હજી આવ્યા જ નહીં, તો વાટ જોઈને બેસી રહ્યા છીએ. આવે એટલે ખાઈએ, બરોબર? મને હેપી બર્થડે એટલે ખાવી, બાકી આમ તો ઈચ્છા તો હતી નહીં ને, બાકી ખવડાવી ના એવું થયું. કેવું રીતું ખોટું બોલે શું છે? સારું હેડો, ચલો. તો ખાઈને હેડે અમે તો. શું ખાધું? પાવભાજી. તો ચલો જઈએ ઘરે.
બબુ રાતે કે નહીં?
હેલો ગાઈઝ, તો ચલો જમીન આવી ગયા ઘેર. તો આ તો ખાઈને આશા ઊંઘી ગયો છે. બાબુ, શું ખાધું તી? શાક રોટલી. હા, તો ચલો, ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી રામ. જય શ્રી રામ સીધા કહેવાનું. જય શ્રી રામ.